મોરબીમાં ધાર્મિક સંસ્થા BAPS સ્વામિનારાયણ મંદિરને નોટિસ ફટકારવામાં આવી છે. મચ્છુ નદીના પટમાં ગેરકાયદેસર બાંધકામ કરતા નોટિસ ફટકારવામાં આવી છે. ત્રીસ દિવસમાં બાંધકામ તોડી પાડવા માટે મોરબી પાલિકાએ નોટિસ ફટકારી છે. અગાઉ આ મામલે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. એડવોકેટ સહિતના જાગૃત નાગરિકોએ આ અંગે રજૂઆત કરી. રજૂઆત મળતા જ કલેક્ટરે તપાસના આદેશ આપી દીધા અને ત્યારબાદ હવે નોટિસ પણ ફટકારવામાં આવી છે તેવી વિગતો મળી રહી છે. તમારા ભાસ્કર જોશી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભાસ્કર, મચ્છુ નદીના પટમાં જે BAPS સ્વામિનારાયણ મંદિરનું ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે એને લઈને નોટિસ ફટકારવામાં આવી છે, શું વિગતો જણાવશો?
જે ઘણા સમયથી આ મોરબીનો જે મચ્છુ નદીનો પટ છે, જે ઝુલતા પુલની દુર્ઘટના બની હતી તેની બાજુમાં સ્વામિનારાયણ મંદિર છે, BAPS સ્વામિનારાયણ સંપ્રદાયનું, તેનું બાંધકામ ચાલતું હતું અને નદીના પટના જે મોટા ભાગનો વિસ્તાર છે તેમાં બાંધકામ ખડકી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ આ જે બાંધકામને લઈને મોરબીના એડવોકેટ અને અન્ય જે ચાર જેટલા લોકો મળીને કુલ પાંચ લોકોએ મોરબી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી અને આ રજૂઆતને પગલે મોરબી જિલ્લા કલેક્ટરે વહીવટી તંત્રના જે તે વિભાગને આદેશ આપ્યા હતા, પરંતુ જે કલેક્ટરના આદેશ બાદ જાણે નગરપાલિકાને ભાન આવ્યું હોય તેમ આદેશ મળતાની તુરંત જ નગરપાલિકા દ્વારા જે આ સંસ્થા છે તેને નોટિસ આપવામાં આવી છે અને ત્રીસ દિવસમાં જે આ બાંધકામ છે તેને દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે. જો બાંધકામ દૂર નહીં કરવામાં આવે તો નગરપાલિકા ડિમોલિશન કરશે તેવી ચેતવણી પણ આપવામાં આવે છે. કશિશ.
આભાર ભાસ્કર, સમગ્ર વિગતો બદલ.
સિત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કલેક્ટર સાહેબને એવી અરજી આપેલી કે જ્યાં નદીનો પટ છે એની પહોળાઈ ઘટી રહી છે, તો જે મોરબીમાં બે ઘટના અગાઉ હોનારતની અને આ ઝુલતા પુલ કાંડ બની ગયો છે, તો ત્રીજી ઘટના બને એવી પૂરેપૂરી સંભાવના છે, તો આ અંગે તમારે તાત્કાલિક ધોરણે પગલાં લેવા જરૂરી છે. જે તે વિભાગને નોટિસ આપી તમે આની જાણકારી લ્યો. એટલે આ અરજીના અનુસંધાને કલેક્ટર સાહેબ તાત્કાલિક જાગૃત થઈ અને નગરપાલિકા, પાણી પુરવઠા બધી સંસ્થાઓને તાત્કાલિક ધોરણે નોટિસ આપી અને અઠવાડિયામાં ચોમાસું આવે તે પહેલાં કાર્ય કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો.